કોઈ દીકરી યાદ કરે અને દીકરીની આંખમાંથી કદાચ જો આહુડા પડે, જો આહુડા આવીને ઊભી ન રહી જાવ ને તો તો હું મસાણી મેલડી નહીં હો. અને સતવારાની દીકરી રોજ વાડીએ એ પોતાના બાપને માથી ભાથું લઈ રોજ પોતાના બાપની વાડીએ જાય, રોજ બટકું રોટલો ખવડાવવા જાય. અને બરોબર ઉનાળાનો ભર તડકો, બાપ દીકરી બે વાડીએ બેઠા છે, ત્યાં તો એસી નેવું વર્ષનો દેવી પૂજકનો ભાભલો આવીને ઝાપે ઢળી પડ્યો. ઝાપે આવીને ઢળી પડ્યો. બાપજી દોટ નો મૂકે તી પેલા દીકરીએ દોટ મૂકી અને દીકરીએ દોટ મૂકી, પણ જીવ આવે ને જીવ જાય. આ દીકરીએ માતાજીનું નામ લઈને બરોબર પાણી પાયું ને ત્યાં તો ભાભલો ઊભો થયો. ભાભલો બરાબર ઊભો થયો અને બાપનું જે કાંઈ ભાથું હતું ને ભાગનું, એ દીકરી આ ભાભલાને ખવડાવ્યું. અને પછી તો જીવની માં જીવમાં જીવ આવ્યો અને ભેસદરનો દાયરો. પછી તો એમ કે નાની એવી ઝૂંપડી બનાવી, રોજા કાયમીના નિયમ પ્રમાણે રોજા દીકરી બટકું રોટલો દે. પણ સમય ગયો ને તો તો દીકરીના માને બાપ બે આરલોકીને પરલોક વયા ગયા. દીકરીનું કોઈ નહીં, કાકા નહીં, કુટુંબ નહીં, મામા નહીં, મોહાર નહીં, કોઈ નહીં. પણ આ દીકરી એક જ રોજ કાયમી બટકું રોટલો દેવા જાય, રોજ બટકું રોટલો દેવા જાય. અને ભેસદરનો દાયરો આપણા હિન્દુના શાસ્ત્રમાં નિયમ છે, દીકરી તો રાજાથી રાખ લકી સાસરે શોભે. દીકરીનું હક પણ નક્કી થયું, દીકરીનું હક પણ નક્કી થયું ને. અને દીકરી પોતાના વતનની માલિકો પૈણીને બરોબર વેલડું ગાડું જાતું હતું, બરોબર વેલડું જાતું હતું. અને એમ કહેવાય ગામની માલિકોથી બરાબર વેલડું નીકળ્યું ને તેથી એમ કે દેવી પૂજકના ભાભલાની ઝૂંપડી આવી હો, ઝૂંપડી આવી. તેથી દીકરીએ એટલું જ કીધું કે ઊભું રાખો, આ વેલડું ઊભું રાખો, મારો બાપ છે ને એની આ જઈ આવું. અને બરોબર દીકરી એ વેલડામાંથી ઉતરીને હેઠે પોતાના બાપ પાસે ગઈને બાપુ એટલું કીધું કે એ બાપુ, દીકરી પાનેતર પહેરીને ઊભી છે ને બાપુ સમજી ગયા હો. બોલ બોલ બેટા બોલ, શું બાપુ બોલું, આ હાહરે જાઉં છું. ઈ દેવી પૂજકના ભાભલાએ લાંબો હાથ કર્યો, ભલે બેટા જા તને ખમા, માતાજી તારા ભેરી છે. ના બાપુ, મને ખાખરિયાની માલિકો જેદી વિપત પડે, જેદી માથે મારી માથે જેદી વિપતના વાદળા છવાય તેદી હું થાકો ને નાખું. એ બાપુ, એ નથી મારું કાકા, નથી કુટુંબ, નથી મામા, નથી મોહાર, જેથી મારી માથે વિપત પડે તેથી હું હાથ કોને કરું? એટલું કેતા તો દેવી પૂજકના ભાભલાની આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા હો. દેવી પૂજકના ભાભલાના આંખમાંથી આહુડા જવા માંડ્યા ને પોતાના કબજામાં હાથ નાખ્યો અને કબજામાંથી હાથ નાખ્યો ને મારી મેલડી માનું ફરું બહાર કાઢ્યું હો. બેટા, એ તું નોંધારી નથી, તારો લાંબો હાથ કર, તારી હાડીની આંચ લાંબી કર અને ખોરો પાથર. તું દીકરી એમ કહેતી હોય કે હું એકલી છું, પણ આજથી તું એકલી નથી. આ મારી મેલડી છે ને તને દાયજામાં આપું છું. આ મારી મેલડી છે ને તને દાયજામાં આપું છું. એક એવી માતાજીમાં લોઢાના દાંત વાળી, એક એવી માતાજીમાં લોઢાના દાંત વાળી, એ મારા કુડા કરંડિયાની કારી નાગણી, કુડા કરંડિયાની કારી નાગણી. બરોબર દીકરીએ પોતાનો ખોરો પાથરો. ત્યાં તો નેવું વર્ષના ભાભલા એમ કે ફળું કાઢીને માતાજીને ખોરામાં દીધી હો. માતાજીને બરાબર ખોરામાં દીધી. અને ત્યારે ઈ દેવી પૂજકના ભાભલાએ એટલું કીધું, અને દેવી પૂજકના ભાભલાએ એટલું કીધું કે આ મારી મેલડી તને દાયજામાં આપું છું, જા દીકરી આને હાચવજે, આની ભક્તિ કરજે. એક દી આ મેલડી જો તારો નવખણ ધરતીમાં જો ડંકો મારે ને એ તો માનજે મારી મેલડી હતી.